ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલા આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત ખાતેથી ઝડપી પાડ્યો છે. વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ વડા ચિરાગ દેસાઈ દ્વારા ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ અસામાજિક પ્રવૃત્તિઓના ગુનાઓમાં વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા આપેલ સૂચનાને આધારે ભરૂચ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ પીએમ વાળા સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા આરોપી સુરતની વેલંજા રંગોલી ચોકડી ખાતે માહિંગરાજ નામની અમૂલની એજન્સી ચલાવે છે. જે બાતમીના આધારે પોલીસે રેડ પાડી રાયણની વેલંજા રંગોલી ચોકડી પાસે રહેતો વિજય ઉર્ફે વિજય ફ્રુત બાબુભાઈ પટેલને ઝડપી પાડ્યો હતો અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.